પાટણ એસીબીની ટીમે યુજીવીસીએલના જુનિયર એન્જિનિયરને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો. ચિંતન પટેલ નામના લાંચિયા જુનિયર એન્જિનિયરે ખેડૂતને ખેતરમાં વીજ જોડાણ આપવા માટે 50,000 રૂપિયાની લાંચની માંગ કરી હતી. જે ગેરકાયદેસર લાંચની રકમ આપવા ન માંગતા હોવાથી ફરિયાદીએ પાટણ એસીબીનો સંપર્ક કર્યો. ફરિયાદના આધાર પર પાટણ એસીબીની ટીમે સમી પેટા વિભાગની યુજીવીસીએલ કચેરી પર છટકું ગોઠવ્યું, જે છટકામાં ફરિયાદી પાસેથી 50,000ની લાંચ લેતા જુનિયર એન્જિનિયર ચિંતન કુમાર પટેલને એસીબીની ટીમે રંગે હાથે ઝડપી પાડ્યો. લાંચિયા જુનિયર એન્જિનિયરની અટકાયત કરી એસીબીની ટીમે વધુ કાર્યવાહી હાથ ધરી. પાટણ એસીબીની ટીમે યુજીવીસીએલના જુનિયર એન્જિનિયરને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો. ચિંતન પટેલ નામના લાંચિયા જુનિયર એન્જિનિયરે ખેડૂતને ખેતરમાં વીજ જોડાણ આપવા માટે 50,000 રૂપિયાની લાંચની માંગ કરી હતી. જે ગેરકાયદેસર લાંચની રકમ આપવા ન માંગતા હોવાથી ફરિયાદીએ પાટણ એસીબીનો સંપર્ક કર્યો. ફરિયાદના આધાર પર પાટણ એસીબીની ટીમે સમી પેટા વિભાગની યુજીવીસીએલ કચેરી પર છટકું ગોઠવ્યું.